ખાતે કાર્યક્રમને સંબોધિત કર્યો. કાર્યક્રમ માટે પોલીસ પાસેથી પરવાનગી પણ લેવામાં આવી હતી. મૌલાના મુફ્તી સલમાન અઝહરી કલમ 153A, 505, 188 અને 114 હેઠળ આરોપી છે. ગુજરાતના જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈના ઘાટકોપરમાં ધરપકડ કરવામાં આવી છે અને તેમની ધરપકડના વિરોધમાં મૌલાનાના સમર્થકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર એકઠા થયા હતા. જોકે થોડા સમય બાદ મૌલાનાએ ખુદ પોલીસ સ્ટેશનમાંથી સમર્થકોને શાંત રહેવાની અપીલ કરી અને દરમિયાન પરિસ્થિતિને કાબૂમાં લેતા પોલીસે હળવો બળ પ્રયોગ પણ કર્યો હતો. ગુજરાતની એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ એટલે કે એટીએસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને તેને અમદાવાદ લાવવામાં આવ્યો છે. ત્યારબાદ તેને જૂનાગઢ લઈ જવામાં આવશે. મહત્વનું છે કે મુંબઈના ઇસ્લામિક વિદ્વાન અઝહરીએ 31 જાન્યુઆરીની રાત્રે જૂનાગઢના મોકલિયા ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમને સંબોધિત કર્યો હતો. આ દરમિયાન તેણે એક નિવેદન આપ્યું, જેનાથી વિવાદ સર્જાયો. તેમના ભાષણનો એક વિડીયો વાયરલ થયો છે, જે બાદ વિવાદ ઊભો થયો અને વિવાદ વધ્યા બાદ પોલીસે એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆરમાં બે આયોજકોના નામ પણ છે, જેમની પણ પોલીસે ધરપકડ કરી છે અને હવે મૌલાનાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે.
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને એક જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
અમદાવાદમાં એએમટીએસ દ્વારા પ્રથમવાર ડબલ ડેકર